કર્ણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની હત્યાના આરોપીને કડકમાં કડક સજા કરવાની માંગ સાથે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રાજસ્થાનના જયપુરમાં કર્ણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની હત્યા બાબતે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી ભાજપા સરકાર પાસે માંગ કરવામાં આવી છે કે આ હત્યાની તાત્કાલિક તટસ્થ તપાસ કરવામાં આવે અને હત્યારાઓને તેમજ જેમણે આ હત્યાનું કાવતરું ઘડ્યું છે તે જાલિમોને ફાંસી ચડાવવામાં આવે તેવી વ્યવસ્થા પરિવર્તન પાર્ટી દ્વારા માંગ કરવામાં આવી હતી.
અને જે કર્ણી સેના અધ્યક્ષ સુખદેવસિંહની જે હત્યા થઈ ને, એ જાતિવાદી માનસિકતાવાળાએ હત્યા કરી છે. તમારા માધ્યમથી રાજ્યપાલને આવેદન દેવાનું છે અને તાત્કાલિક લોકોને ફાંસીની સજા થાય અને સુવાસેત છે દેશમાં ન રહી જોઈએ, જાતિવાદ ખતમ થવો જોઈએ, સમાનતા હોવી જોઈએ. સંવિધાનમાં પણ સમાનતા કીધેલું છે. જય ભારત, જય સંવિધાન. આજે કલેક્ટરના સાહેબના માધ્યમથી રાજ્યપાલને આવેદન દેવાય છે વ્યવસ્થાપન પાર્ટી દ્વારા. અને આવેદનપત્ર એ બાબતનું છે કે રાજસ્થાનના જે કર્ણી સેનાના અધ્યક્ષ રાજપૂત સુખદેવસિંહની હત્યા કરવામાં આવી છે, એ હત્યા એ માટે કરવામાં આવી છે કે સુખદેવસિંહ સમાનતાના વાહક હતા અને સુવાસોતને ખતમ કરવા માંગતા હતા અને આ દેશમાં જાતિવાદ ન હોવો જોઈએ. અને ભાજપની અને જે આરએસએસની નીતિઓ છે જે દેશની વિરુદ્ધમાં, એ ખુલ્લેઆમ બોલતા હતા અને એનો જે અવાજ હતો, બુલંદ અવાજ હતો અને જે બહાદુરીથી લડતા હતા, એને હિસાબે આ લોકોએ જાતિવાદ માનસિકતા ધરાવનારો હત્યા કરી દેવામાં આવી છે. હું સરકારને પણ કહેવા માગું છું કે જે હત્યારાઓ છે એને તાત્કાલિક ફાંસીની સજા આપવામાં આવે અને હત્યાનું કાવતરું કરનારા છે એની નિષ્પક્ષ રીતે તપાસ કરવામાં આવશે અને એમાં પણ જે પણ સડવા લેવાય એ તમામ લોકોને ફાંસીની સજા દેવામાં આવે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય ભારત.